તો આ ઘઉંના પાપડ આપણે બનાવ્યા છે, તો મસ્ત મજાના સુકાઈ ગયા છે અને 3થી 4 મહિના આપણે ચોમાસામાં ખાવા માટે સ્ટોર કરી શકાય તેવા જો મસ્ત મજાના પાપડ. તો આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. તો આ મસ્ત મજાના પાપડ આપણે ચોમાસામાં સ્ટોર કરીને ખાઈ. તો જો આપણા પાપડ તૈયાર થઈ ગયા છે, તો આપણે હવે એની recipe સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું ઘઉંના khichiya papad. તો આપણે આ પાણી બે તપેલી, આ દોઢ તપેલી, આ જે તપેલી છે આ દોઢ તપેલી લોટ છે. આપણે લોટ આ ચાળી લીધો છે અને આપણે પાણી પણ આ દોઢ તપેલી જેટલું લીધું છે. તો હવે આપણે એને ગરમ થવા મૂકી દઈશું. આપણે મીઠું પણ થોડુંક સ્વાદ અનુસાર લોટ પ્રમાણે ઉમેરી દઈશું એટલે ઉકળતું થાય. તો આપણે 2 ચમચી જેવું મીઠું ઉમેરીશું. તો આપણું આ પાણી 15 મિનિટથી ઉકળે છે. તો આમાં પાપડનું એ પરફેક્ટ માપ એ રીત હોય કે આપણે જો પાણી પાકવા દઈએ ને તો આપણા પાપડ ફાટશે નહીં અને સરસ થશે પાપડ. પાણી ઉકળી ગયું. હવે આપણે એક ચપટી એટલે પોણી ચમચી જેટલો સોડાખાર ઉમેરીશું. સોડાખાર થોડોક પાકે એટલે હવે આપણે લોટ ઉમેરીશું. ઊભી હલાવી નાખી. સોડાખાર આપણે નાખી અને હલાવી લઈશું. હવે લોટ ઉમેરતા જઈશું અને હલાવતા જઈશું માપ પ્રમાણે. ઘઉં જો જૂના હોય તો થોડું પાણી વધારે શોષે અને ઘઉં આપણે શું કહેવાય, નવા ઘઉં હોય અત્યારના તો પાણી ઓછું નાખવા માંડે ફટાફટ. તો છે ને ફટાફટ તો આપણી ખીચી પરફેક્ટ માપની બને. લોટ ઉમેરીને આપણો હવે પરફેક્ટ હલાવાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી અને તપેલું નીચે ઉતારી લઈશું. પછી વેલણની મદદથી આપણે એક સરખો હલાવી લેશું એટલે નીચે પેલી સણેસી કહે ને, પેલું ખાંગડી ખાંગડી થાય એ ન થાય. દબાવી રાખી. હલાવાઈ ગયો છે. હવે આપણે એને ખાલી 2 મિનિટ એમને ઢાંકી દઈશું એટલે લોટ આપણો સરસ રીતે બફાઈ જાય. આપણો લોટ જો ઢાંકીને દીધો એટલે સરસ બફાઈ ગયો છે. આનું રીઝન એ કે આપણે આ અમે અડીએ એટલે હાથે ચોંટવો ન પડે, એટલે આપણી આ ખીચી પરફેક્ટ થઈ છે. તો આપણે હવે થોડો લોટ લઈ લઈશું. હવે આપણે થોડુંક એવું તેલ નાખી અને સારી રીતે આને મસળી લઈશું. તો આપણો આ લોટ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે એનો લુવો બનાવી લઈશું.
ત્યાં સુધીમાં આપણે આ પાપડની ખીચી થઈ ત્યાં સુધીમાં એક પોલિથીન લીધી અને પાટલી ઉપર તેલ લગાવી અને આપણે આ ચીપકાવી દીધું છે. હવે આના પર થોડુંક તેલ લગાડીને હવે આપણે પાપડ બનાવશું. તો આપણો પાપડ આ બનાવી ગયો છે. હવે આપણે વેલણની ઉપર આવી રીતના ઉચકાવી અને આપણે આમ સુકવતા જઈશું. હવે આપણે આ પાપડ મશીન ઉપર બે બે રીતે પાપડ બને, તો આપણે આ રીતે પણ બનાવી શકીએ મશીનમાં દબાવીને. તો આ પાપડ પણ આપણો સરસ છે. એને આપણે આવી રીતે મૂકી દઈશું. હવે આપણે આ પાપડ આ વણાઈ ગયા છે. આ છેલ્લો પાપડ છે. આપણે આ પાપડ જો પરફેક્ટ વણાઈ ગયા છે. હવે આપણે આને 2-3 કલાક ઘરમાં સુકાવા દઈશું. કલાક જેવા થોડાક પકડાય એવા થાય પછી આપણે તડકે આને સુકાઈ આપશું. તો આપણા પાપડ જો હવે તૈયાર થઈ ગયા છે. બધા પાપડ આપણે બધા સૂકવી દીધા છે. તો આપણે આ પાપડ તડકે મૂક્યા હતા 2-3 કલાક, તો આપણા પાપડ આ સુકાઈ ગયા છે.